નમસ્કાર દોસ્તો, જે લોકોએ આપણા છ એક વર્ષ પહેલાના વીડિયો જોયા હશે એ લોકોને આપણા ઊભા રહેવાની સ્ટાઇલ તો ખ્યાલ આવી જ ગયો હશે, પરંતુ એ વખતે લાકડાનું બાયણું હતું, હવે સમય પ્રમાણે એલ્યુમિનિયમનું છે. પણ કહેવાનો મારો મતલબ એ છે, પરસોત્તમભાઈ રૂપાલા ક્યાં ખોવાઈ ગયા? ક્યાં ખોવાઈ ગયા પરસોત્તમભાઈ રૂપાલા? હાથમાં માયકનું પપુડું આવી જાય એટલે મંચ ઉપરથી હે કે ભાઈ ડંકો તો જ્યાં કેદુનો લગાડેલો છે, પણ કોઈ પોળાપન્નાનો આદમી આવે તો ડંકો વાગે ને હવે એ પોળાપન્નાનો આદમી આવી ગયો છે ડંકો વગાડવા માટે. તો વગાડો ને, કયો ને કયો તમે આ પચીસ ટકા ટેરિફ ઠોક્યો છે ભારત ઉપર, કયો હવે તમારો પોળાપન્નાના આદમીને કે ત્યાં છે ડંકો વગાડે. અત્યાર સુધી ડંકા ફંકા કાંઈ વાગતા જ નહોતા. આ ગોદી મીડિયાએ ચગાવી માર્યું હતું કે અમારા સાહેબનો ત્યાં ડંકો વાગે છે, અને તમારી જેવા ક્યાંય હાથમાં માયકના પપુડા લઈને પોળાપન્નાનો આદમી આવી ગયો. પોળાપન્નાનો આદમી જોવો હોય ને તો ગઈકાલે વિસાવદરમાં જે થયું ને, ગોપાલ ઇટાલિયા આખી પોલીસને ઉધડી લીધી, અડધી રાત સુધી પોલીસને ગોળ ગોળ ફરવું પડ્યું. એને પોળાપન્નાનો આદમી કહેવાય. હવે આને તમે પોળાપન્નાનો આદમી કહો હે? આટલા ડરપોક નેતા એને તમે પોળાપન્નાનો આદમી કહો? મણિપુરમાં ભડકે બળ્યું મણિપુર બબ્બે વરસ સુધી એક આંટો મારવાની આનામાં તાકાત નથી, એને તમે પોળાપણાનો આદમી કહો છો. હાલી હું નીકળ્યા છો જનતાને મૂરખ બનાવવા. વિદેશમાં અમારા સાહેબનો ડંકો વાગે તો કેમ હવે ઘંટો થઈ ગયો? હવે તમારા સાહેબનો ડંકો વાગતો તો એનો હું ઘંટો થઈ ગયું? કેમ નથી વાગતો? કયો ડોનાલ્ડ ટ્રમ્પ અમે લાલ લાઈક કરે કયો ને, કે પછી તમારા સાહેબની પૂંછડી દબાઈ છે? હાલી નીકળ્યા તો જનતાને મૂરખ બનાવો. જનતાને નહીં, આમ તો તમારા અંધભક્તોને તે મૂરખ બનાવ્યા છે. ડંકા બંકા કાંઈ વાગતું જ નહોતું. ડંકા વાગતા હોય ને તો આ આ આ નફ્ફટ ડોનાલ્ડ ટ્રમ્પ જે વારંવાર ભારત દેશનું અપમાન કરે છે ને એની તાકાત ન હોવી જોઈએ ભારત દેશનું અપમાન કરવાની. પણ આપણા નેતાઓની અંદર તાકાત નથી, દમ નથી, પાણી નથી, એટલે આવા લોકો આપણા ભારતનું વારંવાર અપમાન કરે છે. શરમ આવી જોઈએ. આપણા ભારત દેશના લોકો જે અમેરિકામાં વસવાટ કરે છે એને આ લોકોએ બેડીઓ પહેરાવીને પ્લેનમાં મોકલ્યા, છતાંય સાહેબની અંદર તાકાત નહોતી બે શબ્દ કહેવાય. અને અહીંયા વાળા પરસોત્તમ રૂપાલાના હાથમાં માયક આવી જાય એટલે પોળાપન્નાનો આદમી આવ્યો છે. હું તંબુરો પોળાપન્નાનો આદમી આવી ગયો.
વારંવાર અપમાન થાય. હજી મેં કંઈક બીજું સાંભળ્યું છે, વિદેશની અંદર ફેસબુકમાં, ટ્વિટર જેવી કંપનીઓમાં ભારતીય લોકોને રાખવાની, એને કાઢી મૂકવા, આવું કે છે. હું કરી લેવાના તેમ? કાંઈ ન થાય આ પોળાપણાના આદમીથી. હું કાંઈ ન થાય પોળાપણાના આદમીથી, કાંઈ ન થાય. આવડા ખાલી ફાંકા ફોજદારીઓ કરે, જનતાને મૂર્ખ બનાવે. હવે જનતાનો કહેવા માંગુ છું કે તમારી અંદરનો અંતર આત્મા જગાડો. વિદેશમાં ફરવા સિવાય આ વ્યક્તિએ કાંઈ કર્યું નથી. બાર બાર વર્ષથી જો વિદેશની અંદર ફરે તો તો અહીંયા એનામાં તાકાત હોય ને તો ભારતની અંદર વિદેશવાળાએ દસ દસ મોટી મોટી કંપનીઓ સ્થાપી દીધી હોય. જો એનામાં તાકાત હોય ને તો આ બધાને પકડી પકડીને લાવ્યા હોય. આ તો ભારત દેશની જનતા રાત દિવસ મહેનત કરીને ટેક્સ ભરે, વેરાઓ ભરે, એના પૈસે ભાઈએ જલસા કર્યા, કરોડો રૂપિયા ઉડાડી નાખ્યા. કોના બાપની દિવાળી છે? કોઈનામાં તાકાત પૂછવાની છે? કોઈનામાં નરેન્દ્ર મોદીને પૂછવાની તાકાત કે તમે ગામના પૈસા એટલું બધું કેમ ફરો છો ભાઈ? ફરો તો વાંધો નહીં, પણ મારા ભારત દેશની અંદર પાંચ દસ કંપનીઓ તો લઈને આવો, જેથી કરીને ભારત દેશના લોકોને રોજગાર મળે. કોઈની અંદર તાકાત નથી. આની જેવા ફાંકા ફોજદારીઓ કરે સ્ટેજ ઉપરથી. પોળાપણાનો આદમી આવ્યો છે. હું તંબુરો પોળાપણાનો આદમી. કાંઈ નો થાય, કાંઈ નો થાય. એક સમય હતો રાજીવ ગાંધી જેવા વ્યક્તિ, ઇન્દિરા ગાંધી જેવી મહિલા અમેરિકામાં જાય ને તો અમેરિકાના રાષ્ટ્રપતિઓ છત્રી લઈને પાછળ પાછળ ફરતા હતા. જોયા છે તમે ફોટા? અને અત્યારે આ ભાઈ આમ ઉભા રહી જાય, આમ બોલો ચાઈ, એકચ્યુઅલી કુછ કામ હે તો બોલો. હું પોળા પન્નાનો આદમી. વારંવાર આપણા દેશનું અપમાન થતું હોય અને તમે પોળાપના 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 કરીને અહીંયા ફાંકા ફોજદારીઓ કરીને ગુજરાતની જનતાને મૂર્ખ બનાવો છો. હું કહેવા માંગુ છું ગુજરાતની જનતાને કે હવે જાગો. જો તમે જાગશો ને તો જ આ ભાગશે. અત્યાર સુધી બહુ મૂર્ખ બનાવ્યા, ખરેખર આપણને બહુ મૂર્ખ બનાવ્યા. અને એના અંધભક્તો, ગોબર ભક્તો જે દાંડલી ગળી ગયા છે, એના બાપનું માન નહીં રાખતા હોય એટલું આ સાહેબનું માન રાખે છે. હે, એવા એવા મેં ભક્તો જોયા છે, એવા એવા ભક્તો જોયા છે, એની આરતી ઉતારતા હોય. બાપાને એક ગ્લાસ પાણી માગે તો પાંચ મિનિટે આવતો હોય અને આની આરતી ઉતરતી હોય. હારો રોલા ભૂરિયાની આરતી ઉતારતા ચૂંટણી હતી ત્યારે. હું કરી લીધું લ્યો ભૂરિયાએ.
હું કરી લીધું? એટલું યાદ રાખજો કે જેટલી તમે અંધભક્તિ કરો છો ને એટલું જ તમારા બાળકોને આ નડવાનું છે. એટલે જાગૃત બની જાઓ. આ પોળાપણાના આદમીથી કાંઈ થાય એમ નથી, કાંઈ થાય એમ નથી. એના ભક્તો જ ખાલી વખાણ કરે છે અને લોકોને મૂર્ખ બનાવરાવીને પરાણે પરાણે આવડા લોકો વખાણ કરાવરાવે છે. ટીવીની અંદર હાસું ખોટું જે આવે એ બતાવે, એટલે લોકોને એમ થાય વાહ ભાઈ વાહ, આ તો પોળાપણાનો આદમી. હું તંબુરો પોળાપણાનો આદમી. આ ડોનાલ્ડ ટ્રમ્પ જેવો વ્યક્તિ આવા નિર્ણય લઈ જ ન શકવો જોઈએ. પચીસ પચીસ ટકા ટેરિફ ઠોકી દે, કોઈના બાપની તાકાત છે ડોનાલ્ડ ટ્રમ્પની સામે લાલાચ કરે? કાંઈ ન થાય. એટલે જાગો જનતા, જાગો, ખરેખર જાગો. તમારી અંદરનો આત્મા જગાડશો ને તો જ આવડા ભ્રષ્ટાચારીઓ ભાગશે. બાકી ત્રી ત્રી વર્ષથી લૂંટીને તમને ખોખલા કરી નાખ્યા છે. તમને કોઈને ખબર નથી, ખબર નથી તમને કોઈને. આ ક્યારેક આંકડા ગણજો, નવરા બેઠા હોય તારે આંકડા ગણજો. પોળાપણાનો આદમી, હું પોળાપણાનો આદમી. આમ નામ કોમેડી કરી કરીને ત્રી ત્રી વર્ષથી જનતાને બાટલી ઉતારતા જ ગયા, ઉતારતા જ ગયા, ઉતારતા જ ગયા. પબ્લિક નહીં મજા આવે, તાળીઓ પાડે. આવડા મન ફાવે એવા કોમેડી કરે, તાળીઓ પાડે. એટલે તમારી અંદર રાજનીતિનો એક ગુણ છે કે નહીં? સર્કસમાંથી આવ્યા છો તમે બધા? સર્કસમાંથી આવ્યા છો? હાલી હું નીકળ્યા છો? દોસ્તો જાગો, ખરેખર જાગો. વિડીયોને ખૂબ શેર કરો, દરેક અંધભક્ત સુધી પોગે, ગુજરાતની જનતા સુધી પોગે અને જાગૃત બને. જય હિન્દ.